મિશન 26માં અમે છીએ પોરબંદર. દરેક ગામમાં દરેક વર્ગની મનની વાત જાણી રહ્યા છે. ચૂંટણી પહેલા આજે પોરબંદરમાં વેપારી વર્ગનું શું માનવું છે? આપણી સાથે માર્કેટમાં વેપારીઓ છે, અલગ અલગ વેપારીઓ છે. જાણીશું કે મતદાન પહેલા, લોકસભાની ચૂંટણી પહેલા વડીલ આપથી શરૂઆત કરીએ, કયા મુદ્દા છે વેપારી વર્ગના જો પોરબંદરની વાત કરીએ?
યસ, ખાસ ખાસ તો અમે અહીં પોરબંદર ડ્રીમલેન્ડ સિનેમાથી માણેકચોક સુધીના એમજી રોડના વેપારીઓ અહીં વેપાર કરીએ છીએ અમે. અચ્છા, આ વિસ્તાર 6-7 મહિના પહેલા, 8 મહિના પહેલા ઓચિંતો વોકિંગ ઝોન જાહેર કરી દીધો છે. વોકિંગ ઝોન જાહેર કરવાના હિસાબે અહીંથી વાહનોને આવો જવર સાવ પ્રતિબંધ કરી દીધો છે. આ બાબતે આ પગલાં લેવાના કારણે અહીં વેપારીઓના ધંધા સાવ ઠપ થઈ ગયા છે. જે વેપાર સાવ અડધા ને 25% વેપાર થઈ ગયા છે. આની સામે અમે 2 દિવસ બંધ એલાન પણ આપેલું હતું. અમે 2 દિવસ અમારા વેપાર ધંધા બંધ રાખીને અમે ધરણાના કાર્યક્રમો પણ કર્યા હતા અને મુખ્યમંત્રી સુધી અમારી રજૂઆતો થઈ છે, પણ માત્ર ખાલી રજૂઆતો થઈ છે, કોઈ એનામાં એક્શન લેવાના નથી, કોઈ અમલ નથી થઈ અમારી વાતના. અમને ખાલી એમને જ ધારણા આપી છે કે ભાઈ થઈ જશે, થઈ જશે. અમે દિવાળી એવી રીતે વેપાર વિનાની કાઢી છે, અટાણે હોળીના તહેવારો પણ અમારા એવા ગયા છે. તો માટે અમે 400 વેપારીઓ મિત્રો, અમે પરિવાર સહિત આ વખતે લોકસભાની ચૂંટણીમાં અમે મત દેવા નહીં જઈએ. અમે મતાધિકારનો વિરોધ કરી નોંધાવીએ છીએ. અમારો આ પ્રશ્ન નહીં થાય.
સ્થાનિક મુદ્દે એક્શનની વાત છે, સ્થાનિક મુદ્દે એક્શનની વાત છે તો લેવાવી જોઈએ, પણ બીજા કયા મુદ્દા છે? કેમ કે લોકસભાની ચૂંટણી છે, સંસદીય વિસ્તાર છે અને તમામ વેપારી.
પેલા અમારા સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસમાં હતા, એના પેલા એ ટ્રેનની વાત કરેલ હતી કે જે બાંદ્રા જામનગર છે એ બાંદ્રા જામનગર ઉપર અહીંથી ઉપાડી શકે, તેનું કોઈ નિરાકરણ નથી આવતું. બીજા નંબરમાં બીએસએનએલ, કે જે અત્યારે દરેક નાના મોટા ને બીએસએનએલ નું તંત્ર સાવ પાંગરું કરી નાખ્યું છે, કે જે એક વખતમાં 1 નંબર આવતો પોરબંદરનો, કે જ્યાં બોમ્બે ફોન લગાડતા 1 મિનિટમાં લાગી જાય, દુબઈ લાગી જતો, અત્યારે કુટિયાના લગાડવાના ફાફા થઈ ગયા છે. બીએસએનએલ નું એવું તંત્ર બગાડી નાખ્યું છે. તો આ શું કરે છે? બીએસએનએલ આગળ છે કે જીઓ આગળ કરવું છે ને?
ચલો સીધો વધુ એક મુદ્દો લઈ લઈએ, વેપારીઓના પ્રશ્નની વાત કરીએ, વેપારીઓને પડતીની મુશ્કેલી અથવા માંગની વાત કરીએ. શું થયું, શું થવું જોઈએ, શું થવાનું બાકી છે?
એક તો જીએસટીનું ફોરમ છે, એમાં થોડુંક સહેલું થવું જોઈએ અથવા તો એનો સોફ્ટવેર બહાર પડવો જોઈએ. સરકારશ્રી એનો સોફ્ટવેર બહાર પાડવો જોઈએ કે જીએસટી ભરવામાં સહેલાઈ રહે બધા વેપારીઓને. અને બાકી તો પોરબંદરના ઘણા બધા પ્રશ્નો છે, જેમ કે ડ્રેજિંગનો પ્રશ્ન છે બોટોવાળા માટે. અમારું મુખ્ય જે અહીંનું છે એ આખું ફિશિંગ ઉપર છે, તો બોટ માલિકો અને માછીમારોની જે તકલીફ છે એના કારણે બહુ તકલીફ અમને વેપારમાં પણ પડે છે, કારણ કે આ લોકોને જ્યારે મંદી આવે છે ત્યારે અમને ભેગી મંદી અમારે પણ આવે છે અને આ બધી કૃત્રિમ મંદી છે બધી, એટલા માટે એનું પણ નિરાકરણ થવું જોઈએ. આજે બોટનો પ્રશ્ન છે, ડ્રેજિંગનો પ્રશ્ન છે, બહુ મોટો પ્રશ્ન છે પોરબંદર માટે, તો એનું પણ નિરાકરણ થવું જોઈએ.
તો સંલગ્ન મુદ્દા છે, મંદીનું મોજું એકબીજા સાથે સંલગ્ન પણ છે. સોની બજાર, સોના ચાંદીના વેપારી આપણી સાથે છે.
સોના ચાંદીમાં એક વેપારી તરીકે તમારી શું માંગ છે, તમારા શું મુદ્દા છે, શું થયું, શું થવું જોઈએ?
સોના ચાંદીના જ વેપારમાં નહીં પણ બધા વેપારમાં એવું છે, બધાને મંદી નડે છે, ખાલી અમને જ નહીં, એકો એક વેપારીને ઉપરથી લઈને નીચે સુધી બધાને મંદી નડે છે. જે બોટના પ્રશ્ન લઈ લ્યો, સામાન્ય વેપારીના લઈ લ્યો, ખેડૂતોના લઈ લ્યો, કોઈ પણ અત્યારે મંદીનો માહોલ છે. અને આ રોડ જે બંધ થઈ ગયો છે એના માટે થઈને બહુ લાચારી અમારે ભોગવવી પડે છે છેલ્લા 8-10 મહિનાથી.
ચલો, જીએસટીની પ્રક્રિયા સરળ બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ હજુ કેટલું ખૂટી રહ્યું છે?
આ GST is good thing also, but અમને અત્યારે એવું જોઈએ છે કે આનાથી કોઈ સહેલો રસ્તો નીકળતો હોય કોઈ પણ રીતે તો બી અમે મંજૂર છે.
ઓકે, ચલો, સહેલા રસ્તાની વાત છે. એક વાત ચોક્કસ છે કે જે મુદ્દાઓ છે, મુદ્દા એકબીજાથી સંલગ્ન છે. જ્યાં સુધી તમામ વેપારી વર્ગની વાત આવે તો વેરાવળમાં પણ સ્થિતિ એ છે કે ફિશિંગ બોટ હોય કે પછી અહીંના માર્કેટ કે વેપારીઓની વાત હોય, આ મુદ્દા સંલગ્ન છે અને આ જ મુદ્દા છે જે આ વેપારી વર્ગના દિમાગમાં છે અથવા માંગ છે. તો એ પણ રાજકીય પક્ષોએ પણ, ઉમેદવારોએ પણ, જે પણ સંસદ હશે આવનાર સમયમાં આવશે તેને પણ ધ્યાને રાખવા પડશે. મિશન 26માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા ગામ નવા શહેરમાં.